ગોગા જેવા બનજો. આવા મારા સધીના ભગવાન કે. આજ તો ખાલી મારી તો મેઠી વાત હોય ભાઈ, બીજું કોઈ કહેતી નથી. મારા રબારી હોય બેઠા હશે, મારી સત્રીનાથ બેઠી છે, પટેલ બેઠા હશે, તો હું તો ભાઈ સત્રીનાથના ભાવની માતા હું. મને તો 100 મહિનાનું બાળ સત્રીનાથ મેથી પોકારે એનું દેવ ગોવા પટેલ, મોને એની દીવો ભરે એનું દેવ જો કદાચ ખાસો વિશ્વાસ દોરે અને રાતના 12 વાગે હોવું પાડે કે માતા હવે વખો આવ્યો એમ કોઈ બસાવે એમ નથી, તો એને હું માતા મળનાર માતા સધૈયું ભાઈ. તેવી વેળા તમારી સબની જો કદાચ ઉજાગરો કર્યો હશે એ મારો સધીનો પ્રભુ તમારી સબની ઇજ્જત રાખશે. રોનોલના પટેલ પોણી બીજું આલ્યું હોય ને તરસા ન રહેવા દીધા હોય તો કહેજો ને કે એમને ખોણા બે મત રહેજો, હું માતા સધૈયું. હું કહું છેક છેલ્લે દિન બેહી રહેશો તો માતા ધોણી ઘરે જશે ભાઈ. તમે તો એમ કહેતા હતા કે મારા ખેતરમાં પાણી નથી, મારા ખેતરમાં બોર ડળી જાય, અને જીદાડે મેં માતાએ દોઢ છોડ્યો ગોવા પટેલ તારા ગોમને ગુદરે હાઈને કદાચ બે અગરબત્તી કરી હોય ને તારું પોણી મેં પાર પડાયું હોય તો હા પાડજે ને કઈ ના પાડજે. હું તો ખાલી કહેનાર હતી, કરનાર તો આ ભૂવો હતો ભાઈ. હી હું માતા સધઈ તે ગોવા તારું પ્રમાણ આ ગોગે રાખ્યું છે, મેં સધી રાખ્યું છે. આ રોણોલના પટેલના ઘેર હું માતા સધી એમ કહું કે ભાઈ કોઈ કુળદેવી હોય, કોઈ તારું દેવ હોય, એની દિવેટ ગોતજે, તે તારો ભગવાન તારો આબરૂ રાખશે. આવા મારા સધીના ભગવાન કે ભાઈ. કોઈ તો મારે કોઈ કહેવાનું નથી. આજની રમેલમાં હું કોઈ કહેવા આવી નથી. આ તો રમેલમાં ખમાન મજા કહેવા આવી ગોવા પટેલ, તે એનો માર્ગ લેજો. જો એને પોણી આલ્યું છે કદાચ એટલા બોર કરતા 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 ભાઈ કંટાળી ગયો છે અને બોર કરીને ઉભા રહે અને સરપંચ બોર ડળી જતા હશે અને સતત જો કદાચ પીવા હારું પાણી નહીં રહ્યું હોય, મનખાને કુવેથી પાણી ભરી લાવવાનો વારો આવ્યો હતો અને એ આબરૂ રા દેવે રાશી હોય તો ગોવા જેવાન સરપંચ જેવાન લઈને જઈને પૂછજે અને તારું માર્ગ મળી જશે અને તારી દિવેટ મળી જશે. આવા મારા સધીના ભગવાન કે અને જરૂર પાર પડાવવા આવું આવા મારા સધીના રોમ કહી જાય ભાઈ. જો રોમ રાશા હશે અને ગાયની પોનાઈથી હેડતી હશે તો તારો માર્ગ જરૂર કરી આલું, માર્ગમાં કોટો નહીં આવવા દઉં. આવા મારા સધીના રોમ કે ભાઈ. બે લેર થશે ભાઈ. એ કે પાવળિયા ગોવા એક દાડાના સમય રમેળ કરવી ઘણી કાઠી હતી પાવળિયા. કોઈ કને સરપંચ વસ્તી ભેળી કરવી કાઠી હતી, પણ આ ગોગો તમારો આબરૂ હાસવા મોજો હોય તો ઓળખજો. ભૂલ્યા તો તમે તમે પ્રભુ ભૂલ્યા, વારંવાર કોઈ દેવ તમને ભોનમાં રાખવાની આવે એટલે ગુવા જેવો માર્ગ પકડ્યો એવું આ ગોગા જહુને ઓળખતા રહેજો. સધી આઈશું પેલી માતા રબારીની સેલ્યા કથેરનું ઝાડું સેલ્યા પટેલ ઓળખજો. જો કદાચ કોમ ભણાવીને ભૂલી જાતો તમારે ના દેવને શેઠો પડશે લ્યા. સરપંચ મોનવીર કીધેલું ભૂલી જતો મોનવી ઉઘરાણું કરે છે લ્યા. એટલે તારી આબરૂ આ ગોમની ગુદરે માતા રાખવા આવશે, પણ આ દિવેટ ને લે સરપંચ ઓળખજે સધી શું લ્યા. બીજું મારે તારા બંગલા ધન માયા જુતી નથી. આજ બાવળિયા માતા આવી.
વાહ વાહ.
છે ને ભાઈ ગોવા પટેલ, હું માતા સધી એમ કહું, ગોગાન પૂછીને હવારો દોઢ લઈને જોતો ભલે હવા પાછળનું હલાઈ દેજે ને વળીના માગનું થવા તો મારું નોમ માતા નહીં. જા રોડીએ બોલીને જવું આ બાઈ બાબતમાં ગોગાનો દોઢ છૂટે, ખાલી નારેલનો છૂટે તો નારેલ હાલ દે, હવા પાછળનું માગે તો હવા પાછળનું હાલ દે. આ કુવાસીની વાત નહીં આ બાજુ એવા મારા સધીના ભગવાન કે ભાઈ સરપંચ કે કોઈ દુનિયા વતાડવો નથી. આવી હું માતા સધઈ માતા સધઈ માતા સધઈ માતા કોઈને કહીને વતાડવાની મારે જરૂર નથી. અને કદાચ બોલી શું તો પાર પારશું આવા મારા સધીના ભગવાન છે.
હા, સારું રહેશે બાપુ. જે દાડે આ બાળ રોતો તો, જે દાડે આ બાળને ભોન નતો, અને મેં ભોનમાં ભોન રાખવા આવીશું. કેટલા વર્ષે હજી કોઈ દાડો આ તકલીફ નહીં આવવા દીધી હોય તો વળી નહીં આવવા દઉં, પણ વિશ્વાસથી કરજો ભાઈ. સરપંચ, એટલું આ ગોવાના મોઢે જભોને કદાચ, આ ગોગાની જભોને કદાચ હવા પાસેનું કદાચ ભલે હલાવે તો વળી વાત નહીં આવવા દઉં. જીતા હવા મારા સધીના ભગવાન કે ભાઈ ખૂબ સારું, ખૂબ સારું. નરસિંહભાઈ, ખૂબ મજા રહેશે. આવા મારા ભગવાન કે હું આજની રમેણમાં કોઈના સોપડા ગાવા નહીં આવી, પણ મારો તારો લેખ કરશે. અને એક દાડો હું માતા અને કદાચ આ ભૂમિનો ગોગો કદાચ હથવારો કરીને તારા ઘેર હોઉં, અને એક દાડો ગોગાના ખેદન મેદન કર્યા અને એની જો રસ્તાનો માર્ગ ન બતાવવા આવું તો મારું નામ માતા નહીં. સરપંચ, એક દાડો તો સમય તો ભોન નતો, હવે તો ભાઈ પણ આર્યા વાત જા શું કદાચ તારા ઘેર દેવનો કોઈ નાનો મોટો કુળદેવનો ભલે વખો હોય, મારે કોઈ યાદ ગાવું નથી ને ગાવા બેહો તો સરપંચ કોઈ મારે કોઈ ગોવા પટેલ કોઈ વેળા જેવી નથી, પણ રમેણમાં ગવાતું નથી. પણ એટલા મારા સદૈ માતાના પ્રભુ કે આજનો રમેણનો દાડો હોય અને હવારો દાડો ઉગે અને મનોમાન 21 દાડા નક્કી કરે ને 21 દાડા તારા ઢોરનો વખો મટે તો 21મે દાડે માર્ગ પહોંચે. જો માર્ગ ન મેળવવા આવું તો મારું નામ જેની ભાઈ શું તું કે ભાઈ જેનો ભાઈ હું પેલા જીતાને હું બોલી ભાઈ, મને બધોય ભોને ભાઈ કે આજનો રૂપિયો વાપરેલો હશે, આજની તમારી રમેણ આલેલી છે અને કદાચ વર્ષો વીતી જશે ને આજ તમે રમેણ આલી છે ને કદાચ તમે મને માતાને તેડું મેલ્યું છે, હું માતા આવીશું અને કદાચ હારા દાડા બને, હારા મહિના બને, હારો સમય આવે ને હારી પળની વેળા બને અને આ ભાઈનો વર્તો ન ભાગી આલો તો મારું નામ માતા નહીં. ભાઈ આ હું માતા સધી કહું આજની વેળાએ ભાઈ જીતા એ બાપુ આ તારા ગોગાની સાક્ષી બોલીને જાઉં, એમ નથી કહેતી કે કાલે આલુ કે પરમે આલુ કે આજ દાડે આલુ, પણ તારા ઘેર શું કદાચ જીતા તારા ભાઈના ઓગણે જે કદાચ ભૂખે એ ભૂખ સમૂહ આવે ને પળ આવે અને આ ગોગલ બાદ ભીડીને ભગવાન ધકડ ભીખ માગીને કરગરી અને આ ભાઈના ઘેર જો શેર માટીની ખોટી દાડો પાર ન કરવા આવો તો મારું નામ માતા નહીં.
બેન સારું થશે, ભગવાન મટાડશે, મારો સધીનો પ્રભુ મટાડશે ભાઈ. બીજું તો હું કહું સરપંચ, લેર થશે ભાઈ. માસ્તર માસ્તર જા, આટલો આશીર્વાદ મારો ભગવાને આલતો હશે તો તારે આજથી મોડીના દુખાવા કદાચ ગાવતા હશે તો હાલ ઘડીથી મોડી બંધ કરી નાખું ભાઈ. જા મારા સધીના પ્રભુ કે ભાઈ, હા મટવા મોડી તો મોનજે કે માતા બોલતી હતી ભાઈ. અને કે સરપંચ ખાલી ભૂવો કહે કે મટી જશે ન મટે તો મથ મોનજે કે માતા ધૂણતી હતી. પણ હસા વિશ્વની માતાઓ, હસા પોનની સતની માતાઓ ખાલી રાજી કરવા નહીં આવી કે મટી જશે. મટે તો જ મોનજે અને મટે તો જ માર્ગ પકડ દે કે ગોડા ઘર મત છોડ દે. આવે મારા સધીના ભગવાન કે દેવને હાથ મત જોડ દે. મુકો મોઢે મનાવતી નથી બાપુ, અને મોઢે નથી કહેતી કે મારા માર્ગી આવજે. અને આરી આ ડોશીબા એમ કે મારે મટવા મોડ્યું તો જરૂર મને સધીની યાદ કરી દે કે કોક દેરું કદાચ ગરીબ બોલીને જો તો મટાડી હેજુ તો જા. સબને મારા સધીના એવા આશીર્વાદ અને હું માતા જે જેનો ભાવ જે જેનો વિશ્વાસ એ પાર પાડશું ભાઈ. સબને મારા વળતીના હવને રોમ રોમ ભાઈ. આવા મારા સધીના ભગવાન લેર કરશે. લેર.